મોરબીમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અભિયાન અંતર્ગત ગતરોજ રાજનગર વાવડી રોડ ખાતે યોજાયેલી જનસભામાં હોબાળો મચ્યો હતો. આ સભા દરમિયાન એક યુવાને આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને દિલ્હીના શાસન અને અરવિંદ કેજરીવાલ અંગે પ્રશ્ન પૂછવાનો પ્રયાસ કર્યો, પરંતુ એક શખ્સે તેની પાસેથી માઇક છીનવી લઈ જાહેરમાં લાફો માર્યો. આ ઘટનાનો વિડીયો સોશિયલ media માં viral થતા વિવાદ વધુ ઘેરો બન્યો છે. મળતી માહિતી મુજબ, ઈસુદાન ગઢવીએ સભામાં ભાજપ સરકાર પર મોંઘવારી, ખેડૂતોની સમસ્યાઓ અને ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા. તેમણે કહ્યું, ગેસનો બાટલો 400 રૂપિયાથી 1200 રૂપિયાનો થઈ ગયો, પણ ભાજપના નેતાઓ ચૂપ છે. ગુજરાતમાં પ્રાથમિક સુવિધાઓ માટે લોકોને રસ્તા પર ઉતરવું પડે છે. આ દરમિયાન ભરત ડાયાભાઈ ફુલતરિયા નામના યુવાને સ્ટેજ પર જઈને દિલ્હીમાં આપના શાસન અને યમુના નદીની સ્થિતિ અંગે સવાલ ઉઠાવ્યો, પરંતુ એક શખ્સે, જેનું નામ અશ્વિન પટેલ હોવાનું ચર્ચાય છે, તેમણે યુવાન પાસેથી માઇક છીનવી લીધું અને તેને લાફો ઝીકી દીધો. આ ઘટનાથી સભામાં હોબાળો મચી ગયો. ભરત ફુલતરિયાએ આક્ષેપ કર્યો, પ્રશ્ન પૂછીએ તો અમને મારવામાં આવે છે. આપ જીતશે તો અમારું શું થશે? જ્યારે ઈસુદાન ગઢવીએ આ ઘટનાને ભાજપ અને મુખ્યમંત્રીનું ષડયંત્ર ગણાવ્યું. તેમણે જણાવ્યું કે ભાજપને આપની જનસભાઓથી ડર લાગે છે. તેઓએ પોતાના મળતિયાઓને મોકલીને સભા ખોરવવાનો પ્રયાસ કર્યો. તેમણે સ્પષ્ટ કર્યું કે લાફો મારનાર શખ્સ આપનો સભ્ય નથી અને આ ઘટના ભાજપની નીચ રાજનીતિનો ભાગ છે.
Bureau report, Khabar Gujarat live.